હલો.
ભાઈ, દર વખતે મારે ફોન કરવાનો છે? ડફોળ જેવા છો તમે, મૂર્ખા છો? હે?
ના સર, ના.
અને એવા કેવા બિઝી હો છો, પહેલી વારમાં નથી થતો, ઉપડતો નથી?
સર, પેલું ફોન સાયલન્ટ ફોન સાયલન્ટ પર હતો ને, અને હું સર એટલે સર.
હા, તમે બહુ બિઝી હો ને પાછા, બહુ મોટા બિઝનેસમેન છો ને.
ના સર. ના ના સર, એવું નથી સર. જી સર.
તો પછી
સર, આ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટમાં જ હતો અંદર સર, અંદર બેઠેલો હતો એટલે સર ખ્યાલ જ નહીં આવ્યો ફોન.
ખોટી ખોટી વાત કરશો જ નહીં ભાઈ. તમે તમે ખોટે ખોટા જ બોલો છો. તમે શું કહેતા હતા, ગયા અઠવાડિયે થઈ જશે તમારું લાયસન્સ, ક્યાં થયું?
હા સર, એકચ્યુઅલી એ પેલી એફિડેવિટની રિક્વાયરમેન્ટ એટલે સર એફિડેવિટ આપી દીધી. અત્યારે અહીંયાથી સર મને એક લેટર આપે છે, એટલે ઉરણ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટમાંથી રિપોર્ટ લેવાનો છે સર, જે ગણેશ બેન્ઝો પ્લાઝાથી. પછી એ લઈને ફરી પાછું અહીંયા આપવાનું છે સર, અને પછી અહીંથી કાલે સવારે કલેક્ટર ઓફિસમાં આપવાનું છે સર. અહીંયા
હા, પછી કલેક્ટર ઓફિસમાંથી?
ત્યાંથી એ લોકો સાઇન કરીને આપશે સર. અને પછી છેલ્લે સર જે કોટા એટલે જે સ્ટોરેજની જે બે હજાર બે હજાર બાવીસ સુધી, માર્ચ બે હજાર બાવીસ સુધીની જે કોટાની ડિમાન્ડ છે ને સર, એનો એપ્રુવલ લેટર ત્યાંથી આવશે સર.
હા,
પણ આ એ પહેલાં આ સ્ટોરેજ આપણે ઓલ્ડ કસ્ટમ હાઉસથી સર, કમિશનર સર.
ક્યાંથી? એટલે આની હેડ ઓફિસથી?
હા હા સર.
તો તમને લાગે છે બધું આ અઠવાડિયામાં થઈ જાય? પોસિબલ જ નથી ભાઈ. તમે ખોટા બધાને બધું ખોટું ખોટું જ કમિટમેન્ટ આપો છો તમે તો.
સર, અહીંથી સર આ લોકોએ આમણે સરે બી સર.
કમસે કમ મહિનો થશે હજી આ બધી પ્રોસેસ તમે જે કહો છો એમ કે કલેક્ટર તમારા રાહુલ અધવર્યુ બહુ મોટું નામ છે ને, એટલે તમારા માટે તો કલેક્ટર નવરા જ હોય ને. હે?
ના સર, એવું નથી સર.
તો પછી ડફોળ જેવા જો તો બધાને એવું કહો છો કે અઠવાડિયામાં આપી દઉં, આમ કરી દઉં, તેમ કરી દઉં.
પણ સર
હે?
અહીંયાથી સર
કેમ તો પછી જૂઠા જૂઠા કમિટમેન્ટ કેમ આપો છો?
પણ
મારે પછી તમારે તમને હજાર વાર કીધું છે કે તમને ચડ્ડી હોય ને એટલું જ કરો, બરોબર? તમે વધારે પડતું કમિટમેન્ટ શું કામ કરો છો દર વખતે? જૂઠું બોલવાનો તમારો પીએચડી નો તો કોર્સ થઈ ગયો છે, હવે ડબલ પીએચડી નો ડિગ્રી ને તમે સર્ટિફિકેટ આપો, લખી દઉં છાપામાં, કહી દઉં કે આ માણસ કરવું છે, કરી દઉં કાલે જાહેરાત, બોલો.
પણ
કોઈથી જિંદગીમાં બિઝનેસ નહીં કરી શકો, મોકલી દઉં તમને એવું હોય તો, તમને બહુ એવું થતું હોય તો. હે?
પણ સર એવું
આ માણસ સૌથી જૂઠો છે ને આ માણસ ફ્રોડ છે એવું મોકલી દઉં ફોટા સાથે, કહેતા હોય તો
સર અહીંથી આ લોકો અહીંયા સર જે કે એ જે
જાહેર સૂચના તરીકે મોકલી દઉં, બરોબર ને? અહીંથી પહીથી શું કરો છો તો ખોટા કમિટમેન્ટ શું કામ આપો છો?
સર
નથી સમજ પડતી એટલી બુદ્ધિ? આટલું બધું થયા પછી હજી બુદ્ધિ નથી આવી? તો હજી એક નોટિસ બાકી છે, એ મોકલી દઉં.
એને પ્રૂફ ઓફ એક્સપોર્ટ તમે હજી સુધી મને આપ્યું નથી. પ્રૂફ ઓફ એક્સપોર્ટ ના આપો ને ત્યાં સુધી બધું તમારું નકામું ગણે ભાઈ, બરોબર? પ્રૂફ ઓફ એક્સપોર્ટ આપો, ચલો મોકલું નોટિસ, બરોબર?
એટલે સર
તમે જે ત્રણ પેલા ટ્રક છોડ્યા એમાં તમે શું કહીને છોડ્યા છે કે ભાઈ મારે એક્સપોર્ટ કરવાનું છે? ચલો એક્સપોર્ટ હું આપો મને પ્રૂફ, બરોબર? મોકલું છું હું તમને નોટિસ.
ના સર,
પેલા આસિફભાઈને જૂઠું જૂઠું કહો છો, બધે જૂઠું જૂઠું બોલો છો. રિયલિસ્ટિકલી વાત કરો, કેટલા દિવસમાં થશે તમારું લાયસન્સ?
સર અત્યારે સર અહીંયાથી પેલો રિપોર્ટ લે આપવા જઈએ.
તમે તમે જ્યાં પણ હો, તમારી ચેકબુક ક્યાં છે?
હા સર. એ તો ત્યાં છે સર, સુરત છે સર.
યસ બેંક વાળી.
યસ યસ બેંક નહીં સર, અહીંયા છે સર.
આ નવું એકાઉન્ટ આસિફભાઈ ખોલાવ્યું, ક્યાં ખોલાવ્યું?
સર એ તો એ તો સર હજુ એ તો હજુ એલસી તો એમને ડિસ્કાઉન્ટ કરવા માટે સર ટ્રાન્સફર કરવાની છે સર એલસી યસ બેંકમાંથી સર.
હું શું કહું છું, તમારું એકાઉન્ટ તો અત્યારે ફ્રીઝ થયેલું પડ્યું છે, બરોબર?
એ સર એ સર મારી એ અહીંયા છે સર, સુરત જ છે સર બધું
શું ચેકબુક તમે ભેગી નથી રાખતા?
ચેક.
સુરત છે એમ?
હા સર, એટલે પણ અહીંયા હું તો સર એક બે દિવસ માટે જ આવ્યો હતો ને સર, અને પછી શું કહો સર?
ક્યારે જવાના પાછા? ક્યારે જવાના પાછા?
સર શુક્રવારે શુક્રવારે બપોર પછી સર અહીંથી.
આ બેંક એકાઉન્ટ ચાલુ છે જેની તમે ચેકબુકની વાત કરો છો એ?
હા સર, હું એ એ મારું સેવિંગ એકાઉન્ટ બી છે સર, એની બી હું એ બી આપીશ સર.
સેવિંગ અને કરંટ કયું છે? કરંટ તો અત્યારે ઓલરેડી બ્લોક કરેલું છે ને.
હા સર, અને બીજું એકાઉન્ટ બી છે સર, એ યસ બેંકનું છે ને, એનું જો હજુ આવ્યું નથી સર મારી પાસે કંઈ યસ બેંકનું સર.
તમે અત્યારે સેવિંગ એકાઉન્ટમાંથી તમે જે પણ એ તો તમારા પર્સનલ નામે હશે ને? The way કોર્પોરેશન નામની શું તમારી પાસે ચેકબુક છે?
હા હા સર, એક ચેકબુક છે સર મારી પાસે.
એટલે એક્ટિવ એકાઉન્ટની છે કે પછી જે બંધ થઈ ગયું એને એમાંય પાછું કરી નાખ્યું?
એક્ટિવ એક્ટિવની સર, એક્ટિવ. ના ના સર, એક્ટિવ નહીં છે સર, એક્ટિવ નહીં છે સર.
એક્ટિવની છે ને?
હા સર,
ક્યારે આવવાના તમે પાછા?
શુક્રવારે સર બપોર પછી સર, અહીંયા શુક્રવારે સર પેલી હાજરી આપવાની હોય ને સર મારે ઓલ્ડ કસ્ટમમાં, એટલે એ પતાવીને પછી સર એક વાગ્યા પછી અહીંથી નીકળીશ સર.
હા,
હા હા સર.
ભલે આવતા સોમવારે.
હલો.
હલો. હલો.
બરોબર?
હા, હલો સર.
હા
સર, એ એ થઈ ગયું સર, કનેક્ટ નહીં હતો સર.
હા, એ તો એવું જ થશે, જયારે વાત આવશે ને ત્યારે ડિસ્કનેક્શન જ થઈ જશે.
ના સર, ના સર. ના સર. હા.
હવે સાંભળો,
હા સર.
તમે ઓલરેડી બધાને બહુ ઘુમાવ્યા છે, જૂઠું ખૂબ બોલ્યા છે, બરોબર? હવે તમે ચેકબુકમાંથી ચેક અલગ અલગ ફાડીને, બરોબર,
હા હા.
ત્રણ ત્રણ ચેક બધાને આપો. તમારી પાસે જેટલા લોકો પૈસા લેવાના છે બધાને.
જી સર.
ક્યારે સુધી આપશો?
હા સર, હું આવી જાઉં એટલે સર, હું આવી જાઉં એટલે સર હું તમને ફોન કરી દઈશ સર આવીને.
મારે પહેલા જોઈએ છે, મારે પહેલા જોઈએ છે.
શું કહો? શુક્ર શુક્રવારે સર રાત્રે હું સાંજે આવી જઈશ સર, રાત્રે.
શુક્રવારે રાતે કરો, સાંજે કરો, ગમે એ કરો, બરોબર?
જી સર.
શનિ રવિ તો છે જ, બરોબર?
હા.
ચેક લખવામાં કઈ એવું તો ના હોય કે વર્કિંગ ડે જોઈએ, બરોબર?
હા. હા હા. હા.
ચેક લખી એની સ્કેન કોપી અને એના ઓરિજિનલ કુરિયર કરો.
હા. હા સર.
પેલા લક્ષને કરો, પેલા સુનિલને કરો અને ગુલાબભાઈને કરો અને એવી રીતે બધાને કરી દો, બરોબર?
હા. હા. હા સર. હા.
મેં ઓલરેડી આસિફભાઈને આ બાબતે વાત કરેલી છે અને કરણભાઈ આજે આવવાના છે મળવા, કરણભાઈને કહું છું, તમે કેટલું જૂઠું બોલો છો, એટલે તમે ઘુમેડો જ છો.
જી સર. હા.
હા, તમે તમે ઘુમેડો જ છો ને એમને.
ના સર, ના સર.
હું ના, તમે કરણ સુરત વાળાને તો સાવ ઉલ્લુ જ બનાયા છે, બહુ જૂઠું બોલ્યું છે એમની પાસે.
ના સર.
હમણાં આવે એટલે હું બધું કહું છું એમને,
પર સર.
બરોબર? ખોટી ખોટી બીજી વાત કરો છો, તમારી તાકાત નથી ને એની તાકાત બહારની કેમ વાત કરવા જાઓ છો? નથી ભાન પડતી એકવાર દંડા ખાવાથી? મારા કારણે દંડા નથી પડ્યા એટલે નથી સુધરતા? હે રાહુલભાઈ,
હા સર, ના ના સર, એવું નથી સર.
શું નથી? એટલે નથી સુધરતા, હું એ જ કહું છું.
ના ના સર, એવું નથી સર.
ઠીક છે, આ શનિ રવિમાં બધાને ચેક આપો, બરોબર? એટલે બધાને એટલી એટલું તો થાય કે કંઈક એમની પાસે છે The way corporation નામનું, અને ચાલુ બેંક નું આપજો, ઓલું ફ્રોડ બેંક નું ના આપતા, નહીં તો ફ્રોડ નો કેસ બીજો થશે.
જી સર. જી sir. જી સર.
હા ને,
જી સર.
આ બધાને આપો એટલે આ બધા લોહી મારું પીએ છે તમારા કારણે.
જી સર.
ભલે, સારું.
હા.
અધિકારી રાજ, એજન્ટ રાજ અને હપ્તા રાજ ચાલી રહ્યું છે અને જેમાં અધિકારી એજન્ટ બની, વેપારી બની જે સરકારી તિજોરીના જે નાણાં હોય એ સરકારી તિજોરીના નાણાં પોતાના ખિસ્સા ભરવામાં ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરી રહ્યા છે અને કમિશન પેટે જે માંગણીઓ કરવામાં આવી રહી છે પૈસાની, તેનો આજે એક અમારી પાસે બોલતો પુરાવો છે. અને વાત જાણે એમ છે કે ભાઈ, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં શેરડીનું ઉત્પાદન થાય છે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત એ શેરડી શેરડીના ઉત્પાદન માટે જાણીતો છે. અને આ શેરડીના જે પિલાણ થાય એ પિલાણ બાદ ગોળની રસી મળતી હોય છે અને એ ગોળની રસી નો વેપાર કરવા માટે લાયસન્સ લેવાની જરૂર પડતી હોય છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે એક દેશમાંથી બીજા દેશમાં મોકલવા માટે લાયસન્સની આવશ્યકતા હોય છે અને આ લાયસન્સ એ નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા મળતું હોય છે. અને આજે જે ઓડિયો અમારી સમક્ષ આવ્યો છે તે ઓડિયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જાહેર જનતા જોગ મૂકી રહ્યા છીએ, કેમ કે એક જાહેર જનતાના પ્રતિનિધિત્વ તરીકે અને એક વિસલબ્લોઅર તરીકે જાહેર જનતાને પણ ખ્યાલ આવે કે એક અધિકારી કઈ રીતે ખોટા નિયમો કે પોતાની જે માંગણી છે એ જે વેપારી છે એને કમિશન પેટે માગી રહ્યા છે. મંજૂરી જે લાયસન્સ જે હોય એ નશાબંધી આબકારી વિભાગના નશાબંધી નિરીક્ષક એટલે કે જે એસપી હોય એ એસપી આ પ્રકારની જે પ્રોહિબિટેડ જે વસ્તુ હોય એનું લાયસન્સ ઇસ્યુ કરતા હોય છે. અત્યારે જે આ સંવાદ જે ઓડિયોમાં છે એમાં બે વ્યક્તિઓ વાત કરી રહ્યા છે. એક છે જીજ્ઞેશ એસ તન્ના, જે નશાબંધી નિરીક્ષક છે, અને બીજા જે છે રાહુલ અધવર્યુ, એ મોલાસીસના વેપારી છે અને બીજા રાજ્યમાં વેપારીની પરવાનગી માટે લાયસન્સ માટે નો આ સંવાદ છે. અને આ જે સંવાદ છે તેમાં કમિશન પેટે ત્રણ અલગ અલગ વ્યક્તિઓના નામે કોરા ચેકની પણ માંગણી કરવામાં આવે છે. અને આ જે સંવાદ છે એ સંવાદ ખૂબ રસપ્રદ છે, જેના અમુક અંશો હું તમારા સમક્ષ મૂકું છું કે ભાઈ, જે જીજ્ઞેશ તન્ના રાહુલ અધવર્યુને કહી રહ્યા છે, ધમકી ભર્યા શબ્દોમાં, આદેશ ભર્યા શબ્દોમાં, જે ટોનમાં, હુકમ ભર્યા જે ટોનમાં જે વાત કરી રહ્યા છે કે ભાઈ દરેક વખતે મારે ફોન કરવાનો છે, ડફોળ જેવા છો, મૂરખ છો, પેલી વારમાં કેમ ફોન ઉપાડતા નથી? ખોટી ખોટી વાત કરશો જ નહીં, તમે ખોટી વાત જ કરો છો. તમે તમને હજાર વાર કીધું કે ભાઈ ચડ્ડી હોય એટલું જ કરો. જૂઠું બોલવાનો તમારો પીએચડી નો કોર્સ થઈ ગયો છે. શું ડબલ પીએચડી ની ડિગ્રી અને સર્ટિફિકેટ આપું અને છાપામાં કહી દઉં, છાપામાં છપાવી દઉં કે આ માણસ મોટો કરવું છે? કરી દઉં કાલે જાહેરાત છાપામાં. તમને એવું થતું હોય તો મોકલાવી દઉં તમારા ફોટા સાથે જાહેર છાપાઓમાં, નિવેદન આપી દઉં કે આ માણસ જૂઠો છે, આ માણસ ફ્રોડ છે. નથી સમજ પડતી, નથી બુદ્ધિ હાલતી. એક નોટિસ બાકી છે, કેતા હોય તો મોકલી દઉં. પેલા આસિફભાઈને પણ જૂઠું જૂઠું કહો છો, બધે જૂઠું જૂઠું બોલો છો. તમારી ચેકબુક ક્યાં છે? યસ બેંક વાળી સેવિંગ એકાઉન્ટ છે કે ભાઈ કરંટ એકાઉન્ટ છે? તમે અત્યારે જે બેંક એકાઉન્ટ ચાલુ છે તમે એના કોરા ચેક આપો. તમે અત્યાર સુધી બધાને બહુ ગુમાવ્યા. તમે ચેકબુક માંથી અલગ અલગ ચેક ફાડી ત્રણ ત્રણ ચેક બધાને આપો. ચેક લખી અને તેની સ્કેન કોપી ઓરિજિનલ કુરિયર કરો લક્ષ્યને, સુનિલને અને ગુલાબભાઈને. ઓલરેડી આસિફભાઈને વાત કરેલ છે. કરણભાઈ આજે આવવાના છે મળવા માટે. હું વાત કરું છું કરણભાઈને કે તમે કરણ સુરતવાલા, કરણ સુરતવાલાને પણ ઉલ્લુ જ બનાવ્યા છે. બહુ જૂઠું બોલ્યા છો, તાકાત બહારની વાત કરો છો. નથી ભાન પડતી એકવાર દંડા ખાવાથી? મારા કારણે દંડા નથી પડ્યા એટલે સુધરતા નથી. આ શનિ રવિમાં બધાને ચેક આપો એટલે બધાને એવું થાય કે બધા પાસે કશું કંઈક છે. The way corporation નામનો ચેક આપજો અને ચાલુ બેંકનો આપજો, ઓલી ફ્રોડ બેંકનો ન આપતા, નહીં તો ફ્રોડનો બીજો કેસ થઈ જશે. આ બધા લોહી મારું પીવે છે તમારા કારણે. આ સંવાદનો અંતનો ભાગ છે. એટલે અહીંયા જે અધિકારી છે તન્ના સાહેબ, એ રાહુલ અધવર્યુને જ્યાં સંવાદ કરી રહ્યા છે એમાં અમારા પ્રશ્નો છે અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ભાઈ એક અધિકારી એક વેપારીને ધમકાવે શા માટે, દબડાવે શા માટે? કોઈ ખોટું કરતું હોય તો નોટિસ આપી જ દેવાની હોય, એમાં એને કહેવાનું ન હોય, પૂછવાનું ન હોય. ખોટી જગ્યાએ કોઈ ગેરરીતિ થતી હોય તો અધિકારી એ સત્તાની હોદ્દાની રૂહે એને નોટિસ આપવાનું કામ કરી જ દેવું જોઈએ. પણ ધમકી ભર્યા શબ્દોમાં આ જે વાર્તાલાપ છે એ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે, જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ છાપે ચડાવી દઉં, છાપામાં આપી દઉં. અરે ભાઈ, તમારી પાસે સત્તા હોય, કોઈ વ્યક્તિ ખોટું કરતો હોય તો તન્ના સાહેબ તમારે છાપે દઈ જ દેવાનું હોય. અને તમે શા માટે ભાઈ સામેવાળા વ્યક્તિને કહો કે તમે કરવું છો? તમે જાણો છો એના વ્યવહારથી?
જે કરવું હોય તો પણ તમારે એની પર એક્શન લેવા જોઈએ. શા માટે ભાઈ આ પ્રકારનો વાર્તાલાપ એ તમારે કરવાની જરૂર પડી? એટલે જીજ્ઞેશ એસ તન્ના આની પર ખુલાસો આપે. ત્યારબાદ કોઈ દિવસ બિઝનેસ નહીં કરી શકો. સત્તા લાયસન્સ જે છે એ લાયસન્સ તમને રદ કરવા માટે અથવા તો સત્તા તમારી પાસે જે છે એ સત્તાનો ક્યાંક મિસયુઝ થતો હોય એ એમાં સ્પષ્ટ દેખાય છે. આમાં એવું કહેવામાં આવ્યું કે એક નોટિસ બાકી છે, કહેતા હોય તો મોકલી દઉં, તો કઈ નોટિસ બાકી છે અને શા માટે ભાઈ આ વ્યક્તિને એટલી ફેવર કરવામાં આવે છે? નોટિસ બાકી હોય તો મોકલી જ દેવી જોઈએ. અને આ સંવાદની અંદર અમે ગુજરાત રાજ્ય સરકારને, એચએમ ને, હોમ મિનિસ્ટરને બધાને કહીએ છીએ કે આસિફભાઈ, લખ, કરણ સુરતવાલા, સુનિલ કે ગુલાબભાઈ, આ જે વ્યક્તિઓના નામ જે આ ઓડિયોમાં સંભળાઈ રહ્યા છે એ કોણ છે? શા માટે ભાઈ એને કોરા ચેક આપવાની વાત કરવામાં આવે છે કે આ ત્રણ વ્યક્તિઓને તમે કોરા ચેક આપી દો, એની કાર્બન કોપી મને મોકલો, એ કુરિયર કરો? શા માટે એવું કહેવામાં આવે છે? કોઈ અધિકારી છે, કોઈ હોદ્દા ઉપર છે કે ભાઈ બીજી ત્રીજી રીતે કે સાટગાંઠમાં સંકળાયેલા છે? શું છે? ખરેખર આ વ્યક્તિઓની પણ તપાસ થવી જોઈએ. ફક્ત આ વ્યક્તિની નહીં, તમામ લોકો. એ રાહુલ અધવર્યુ હોય તો રાહુલ અધવર્યુની પણ તપાસ કરવામાં આવે, એ જીજ્ઞેશ તન્ના હોય કે અહીંયા ઉલ્લેખ આ ઓડિયોની અંદર પાંચ જે વ્યક્તિઓ છે એની પણ તપાસ કરવામાં આવે. કેમ કે જે નશાબંધી અને આબકારી વિભાગ જે પ્રોહિબિટેડ જે પદાર્થ હોય એ ગોળની રસી એટલે કે મોલાસિસ, એ ગોળની રસી મોલાસિસ ના બીજા રાજ્યમાં વેપાર કરવા માટે મંજૂરી અને લાયસન્સ જે લેવું પડે, આ એ લાયસન્સ માટેનો સંવાદ છે. તો આવી બીજી કઈ કઈ આઈટમો છે કે જેમાં આ પ્રકારે નાણાં માંગવામાં આવી રહ્યા છે? અને આ તો એક સંવાદ સામે આવ્યો જીજ્ઞેશ તન્ના અને રાહુલ અધવર્યુનો, તો આવા બીજા ક્યાં વેપારીઓ છે કે જેની પાસે આ પ્રોહિબિટેડ આઈટમ જે છે એના વેપાર કરવા માટે, એના લાયસન્સ કે એને મંજૂરી લેવા માટે એ પૈસા મંગાતા હોય? એટલે આની પણ તપાસ થવી એ ખૂબ જરૂરી છે. અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જીજ્ઞેશ તન્નાને પોતાના હોદ્દાથી દૂર કરવામાં આવે, બરતરફ કરવામાં આવે, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવે પેલા. ત્યારબાદ આની ઉપર ખાતાકીય તપાસ તો ચોક્કસ થાય, એની સાથે સાથે કાયદાકીય તપાસ પણ કરવામાં આવે, એની માલ મિલકતની પણ તપાસ કરવામાં આવે, તેની સાથે સાથે એની ન્યાયિક તપાસ પણ કરવામાં આવે. કેમ કે આ જીજ્ઞેશ તન્ના ઉપર ભૂતકાળમાં એસીબી એન્ટી કરપ્શન બ્યુરોમાં પણ ફરિયાદ થયેલી છે. આ એન્ટી કરપ્શન બ્યુરો પણ એક બીજા મુદ્દાને લઈ અને આમાં તપાસ કરી રહ્યું છે. તેની સાથે સાથે આ જીજ્ઞેશ તન્ના ઉપર ભૂતકાળમાં સીએમઓ સુધી એ પોતાની રજૂઆત થયેલી છે કે લાયસન્સ રિન્યુ કરવાના નામે કે પરમિટ આપવાના બહાને કે પરમિટ રિન્યુ કરવાના નામે હજારો રૂપિયાનો તોડ એક એક વ્યક્તિઓ પાસેથી કરી કરોડો રૂપિયાનું ખોટું કરવામાં આવે છે એવી ફરિયાદો થઈ છે. તો અમે સરકારને એક વિનંતી કરીએ છીએ કે આ માધ્યમથી કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિ ઉપર તપાસ કરવામાં આવે, કેમ કે આ અધિકારી એજન્ટ બની, આ અધિકારી એક અધિકારીને ન છાજે એવું કામ કરી અને જે કમિશન જે છે એ કમિશન ક્યાંક ને ક્યાંક પોતાના ખીચામાં ભરી રહ્યો છે, જે ખરેખર સરકારી તિજોરીના પૈસા છે અને સરકારી તિજોરીના પૈસા એ ખોટી રીતે ચાઉ થઈ રહ્યા છે. તો આની ઉપર તાત્કાલિક તપાસ થાય એ અમારી આ પ્રેસ મીડિયાના માધ્યમથી માંગણી છે. અમે આ વાતની રજૂઆત ઓલરેડી પહેલા ત્રણ દિવસ અગાઉ C M O, H M O, home secretary, vigilance અને નશાબંધી આબકારી વિભાગ ગાંધીનગર ખાતે આની લેખિત ફરિયાદ પણ અમે આપી ચુક્યા છીએ. એટલે આશા અપેક્ષા રાખીએ કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને સસ્પેન્ડ કરી અને ત્યારબાદ ખાતાકીય, કાયદાકીય અને ન્યાયિક તપાસ થાય.